અમદાવાદના ગોધાવી સંસ્કારધામ ખાતે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના જીવન દર્શન અને સંઘર્ષ યાત્રાને ઉત્સવ સ્વરૂપે ઉજવવા માટે આયોજિત નમોત્સવ કાર્યક્રમનું કેન્દ્રીય ગૃહ તથા સહકાર મંત્રી અમિત શાહની પ્રોત્સાહક ઉપસ્થિતિમાં પ્રારંભ કરવામાં આવ્યો હતો, જેમાં વરિષ્ઠ ગુજરાતી સાહિત્યકાર સાંઈરામ દવે દ્વારા લિખિત આ મેગા મ્યુઝિકલ મલ્ટીમીડિયા શોમાં એકસો પચાસથી વધુ કલાકારો અને ચારસો પચાસ જેટલા ટેકનિશિયનોએ ભાગ લઈને પ્રધાનમંત્રીના બાળપણથી લઈને ઓપરેશન સિંદૂર સુધીની પ્રેરક સફરને સાંસ્કૃતિક અને વિઝ્યુઅલ રંગોમાં પરોવીને રજૂ કરી હતી. આ ઉપરાંત વિશાળ સ્ટેજ પરથી હાથી, ઘોડા, ટ્રેન અને મગરમચ્છ જેવી પ્રતિકૃતિઓ સાથે ભવ્ય ડ્રોન શોએ પણ લોકોને મંત્રમુગ્ધ કર્યા હતા. નમોત્સવ એ માત્ર એક સાંસ્કૃતિક કાર્યક્રમ નહીં, પરંતુ પીએમના જીવનના આદર્શોને લોકો સુધી પહોંચાડવાનો પ્રયાસ. આ પ્રસંગે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી, સાંસદ, ધારાસભ્યો સહિત સંસ્કારધામના ટ્રસ્ટી આર કે શાહ તેમજ મોટી સંખ્યામાં નગરજનો ઉપસ્થિત રહ્યા હતા.
નરેન્દ્રભાઈની સૌથી મોટી ઉપલબ્ધિ શું? આ અનેકે અનેક ઉપલબ્ધિઓની વચ્ચે સૌથી મોટી ઉપલબ્ધિ શોધતા ગમે એ માણસ મૂંઝવાઈ જાય, મને જરા પણ મૂંઝવણ નથી. મેં એને કહ્યું, જ્યારે દેશ આઝાદીનો અમૃત મહોત્સવ મનાવતો હતો, આપણી આઝાદીના પંચોતેર વર્ષનો આપણે ઉત્સવ મનાવતા હતા, કોરોનાનો વર્ષ હતું, અને એ વખતે નરેન્દ્રભાઈએ આહવાન કર્યું કે પંચોતેર થી સો વર્ષની આપણી યાત્રા, આઝાદીની શતાબ્દી સુધીની યાત્રા અમૃતકાલ છે. અને અમૃતકાલમાં આપણે સૌ ભારતીયો એવો પુરુષાર્થ કરવાનો છે, પુરુષાર્થની પરાકાષ્ઠા કરવાની છે કે જેથી જ્યારે આઝાદીની શતાબ્દી મનાય, મા ભારતીનું સિંહાસન વિશ્વમાં સર્વોચ્ચ સ્થાન પર હોય એવા ભારતની રચના કરવાની કલ્પના કરી.